કાંશીરામ જગાડે બહુજન તું જાગ. સમયે સમયે મહાપુરુષો આ ધરતીને જગાડવા માટે આવ્યા છે. જન જનનો અવાજ બન્યા છે, જન જનની ક્રાંતિઓ બન્યા છે. સમયે સમયે તાકતથી આવી, પણ તમે કદાચ એને જાણી નથી શક્યા. સાંભળવા જેવી વાત એ છે, અને થેર કરો, વાત સાંભળવા જેવી એ છે, બાબા સાહેબે સાંભળજો, પચાસેક જણાને શિષ્યવૃત્તિ મંજૂર કરી અને વિદેશમાં ભણવા માટે મોકલ્યા. કે જેમ હું એક ભણીને આવ્યો છું ને એટલું કામ કરું તો મારે ભેગા પચાસ જણા છે તો કેટલું કામ થશે. વિદેશ મોકલ્યા. વિદેશ ગયા ને મેં તો અડધા પાછા જ ના આવ્યા, એ અહીંયા નહીં આવ્યા હોય, એ બગસરામાં એસી ડાઉન કરીને હુતા હશે, એને હુમલો આવી જાય, એ મરશે. હું તો હરાબ દઉં, કુત્તે કી મોત મરેગા देखना, आ गए आ गए मेरी मौत का तमाशा देखने, जीबे से बाहर आएगी आंखें, ये मेरा भाई આદત પડ ગઈ હે ગુલામી કી ને, એના જેવું છે. એટલે એને આપણે શું જાદુ કહેવાય. પણ બાબા સાહેબે વિદેશમાં મોકલ્યા, એમાં અડધા ના આવ્યા, અહીંયા નથી આવ્યા. એમાં અડધા એવું કીધું કે અમારી કઈ જરૂર પડે તો બોલાવજો. આમાંથી ને સિદ્ધાર્થ ગ્રુપને ફોન આવ્યો હોય છે કે કામ પડે તો કહીજે, તું અહીં ગુડાઈ જા, કામ જ છે, પણ એ ફોન જ કરશે, મેં આઉંગા નહીં. એ છે એ જમાત આખી કઈ ઘટે તો કઈ ઘટે જ છે, તારો બાપ બધું ઘટે, તું આવી જા, નહીં આવે મેં નહીં આઉંગા, એવી વાત છે. અધિકારોની લડાઈ થાય ને એની જેનું જમીર જીવતું હોય ને આવી જ જાય, આમંત્રણની વાત ન જોઈએ. જેના જમીર મરી ગયા હોય ને આમંત્રણ આપો તો ન આવે. જેના જમીર જ મરી ગયા છે એને શું કહેવાનું હોય? જેને પોતાની ખાનદાની જ ગીરવે મૂકી દીધી છે, જેને બાપની જ ખબર નથી, એ બીજા બાપ ગોતવા જાય. ચોખ્ખી વાત છે. હવે સાંભળવા જેવી વાત એ છે, પણ એમાંથી ને પાંચ સાત જણા તો બાબા સાહેબ પાસે ગયા હતા. એ માં પાંચ સાત જણા બાબા સાહેબ પાસે ગયા હતા, એમ કહું, પાંચ સાત જણા બાબા સાહેબ પાસે ગયા ને કીધું કે સાહેબ હું ડોક્ટર બની ગયો, બોલો અમારે શું કરવાનું? સાહેબ હું એન્જિનિયર બની ગયો, બોલો સાહેબ અમારે શું કરવાનું? હું વકીલ બની ગયો, બોલો સાહેબ ઝડપ કરો અમારે શું કરવાનું? ત્યારે બાબા સાહેબે કીધું કંઈ નથી કરવાનું, સૂટ બૂટ પહેરીને અને આ સમાજની વચમાં જવાનું છે ને કહેવાનું છે કે હું તમારા સમાજમાંથી આવું છું અને હું ડોક્ટર છું. આ સમાજમાં ડોક્ટર જોયો જ નથી ને ખબર તો પડે કે આવો ડોક્ટર હોય. કે તમારે કંઈ નથી કરવાનું, તમારે ખાલી આ સમાજની વચ્ચે જવાનું છે ને કહેવાનું છે કે હું તમારા સમાજમાંથી આવું છું અને હું ડોક્ટર છું. તમે જ્યારે આવું બોલતા હશે ને કોઈ માતા એના દીકરાને પૈપાન કરાવતી હશે, ધવરાવતી હશે અને આ એના શબ્દ કાનમાં પડી જશે ને તો એ મનોમન નક્કી કરી લેશે કે મારો આ ધાવે ને એને આવો ડોક્ટર બનાવવો છે તો હજારો ડોક્ટરની ભેટ આ સમાજને મળશે. તમારો સપના બતાવવા જવાનું છે. આને સપના બતાવવાનું કીધું ના જોવરાવા ગયો.
સોમવારે અને ગુરુવારે. જો નહીં, મારા આના મારા મારા ધનાનું ગોઠવાતું જ નથી. પાંત્રી વર્ષનો થયો, મારી નૈણા કોઠે ત્રણ કોથરી પી જાય ને બંધ કરાવી દે, કાલ ગોઠવાઈ જાય. તારા ભૂરાને તો જોવો, તારા ભૂરા અડધા ગામના આટા મુકાવી દીધા. આપણે ભૂરા હમું જોવાય ને થોડુંક, પછી નડેતરા ઘરમાં જ છે અને બળેતરા આખા ગામમાં છે, સીધો હિસાબ છે. એટલે આવું હોય છે. તમે એટલે તમે દાંત કાઢો, તમે કઈ બાકી રાખી નથી, તમે આમાં નખે ખોતરી નાખ્યું છે, ખાડા પાડી દીધા, ખાડા. સાંભળજો, તમે કોઈ દી તમારા દસ વર્ષના નવ વર્ષના દીકરાને લઈને કોઈ દી પીએસઆઈની કચેરીમાં ગયા? દીકરા આ પીએસઆઈની કચેરી કહેવાય, આ બેઠો એ પીએસઆઈ કહેવાય અને આ આ આ કચેરીનો વડો કહેવાય. કોઈ દી પીએસઆઈ બતાવ્યો? કોઈ દી લઈને ગયા કે દીકરા મામલતદાર કચેરી કહેવાય, આ બેઠો એ મામલતદાર કહેવાય, તાલુકાનો રાજા કહેવાય? કોઈ દી એને કલેક્ટર કચેરી લઈ ગયા કે જો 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 ઓલી ઓલી જો આ ત્રણ પ્રકારની લાઈટ થાય ને ઈ ઈ જો ધોરી ગાડી આવે એ કલેક્ટરની છે, જો આ ઉતરો એ કલેક્ટર. દીકરા જિલ્લાનો વહીવટી વડો કહેવાય. એવું કોઈ દી તમે તમારા સંતાનને બતાવ્યું? ત્યારે તમારા સંતાનને તમે આ બતાવો તો સંતાન સપના જોઈ. આપણે બતાવવાય બીજે જ જાય, સોમવારે ને ગુરુવારે, બરોબર ને? સાયકલ લઈને ટીચડી ટીચડી. આ મારા આ મારી વાતનો દાખલો આપું. જુનાગઢના એસપી રવિ તેજા સાહેબ આની પહેલા હતા, અટાણે હર્ષદ મહેતા સાહેબ છે, પણ એની પહેલા રવિ તેજા સાહેબ હતા. રવિ તેજા સાહેબની વિદાય સમારોહમાં એ પોતેના મુખેથી બોલ્યા કે સાહેબ તમે કઈ રીતે તમને આઈપીએસ બનવાનો વિચાર આવ્યો હતો? કે એક દી મારા પિતા મને લઈ અને આ આ પોલીસ સ્ટેશને આવ્યા અને એમાં મેં એક ડીવાયએસપીને જોયા અને એ એસપીને જોયું ને એટલે મેં એને પૂછ્યું કે સૌથી મોટો અધિકારી કયો ગયો? તો કે આઈપીએસ. અને ત્યારે મને એની ચોકલેટ આપીને ત્યારે મેં નક્કી કરી લીધું હતું કે મારે આઈપીએસ બનવું અને હું આઈપીએસ બન્યો. એના પુરાવા છે. તમે કેવું એને વાતાવરણ પૂરું પાડો છો, કેવા એને વિચારો આપો છો તો એ થાય. આ બહુ ચોખ્ખી સીધી ને સરળ વાત છે. તમારે તમારા જ વાક કાઢવા પડે ભાઈ. આપણે સુધરવાની જરૂર છે. સુધરો સુધરો, થોડોક હું સુધરું, થોડોક તમે સુધરો. આપણે સુધરશું તો પરિવર્તન આવશે ને. એ શરૂઆત તો કરવી પડે ને. બહુ ચોખ્ખી વાત છે. એટલે આ પરિવર્તનો તો જ આવી શકે જો આપણે આપણા ઘરની અંદર એ વાતાવરણ પૂરું પાડીએ તો. દીકરો ભૂખો થાય અને કે મમ્મી મને ભૂખ લાગીને દહની નોટ કાઢીને કે જા જા કુરકુરિયા લઈ આવી, કુરકુર તો કુરકુરિયા જેવો થાય. ટેડા હે પર મેરા, એ ટીવીમાં સારું લાગે, અહીંયા કોઈ દીકરી નહીં દે દીકરી. બાદ માં છો તમે. તમે જો મને ટેન્શન કેમ આવ્યું છે, હવે પાંચ ફૂટના જ થાય, પાંચ ફૂટને બે ઇંચ તો હેદ આવી ગઈ, વધતો જ નથી. હું ખવડાવ્યું? ખવડાવ્યું મોટા ભાઈ, ખવડાવ્યું હું.
માં છો, દીકરો એમ કહે કે માં મને ભૂખ લાગી છે, બે રોટલી ઘડીને ઘી ગોળ આપો ને, રડા જેવો થાય, કુરકુરિયા ખાય, કુરકુરિયા થાય. બહુ ચોખ્ખી વાત છે. જો તમારે પરિવર્તન ક્યાંથી જોઈએ છે જો સમજવું પડે. તમે માં છો તો તમારી આ જો વિજ્ઞાની એમ કહે છે કે માને બરોબર છ મહિનાનું ગર્ભ થાય ને ત્યાંથી લઈ એ સાંભળવા મળે, સમજવા મળે, અને પાંચ વર્ષનું થાય ને ત્યાં સુધી એના મગજનો પંચ્યાસી ટકા વિકાસ થઈ જાય. હવે પાંચ વર્ષમાં તમે શું ખવડાવ્યું ને એ જ કામ લાગે. પછી અઢાર વર્ષનો થાય ને બારમામાં આવે ને પછી આખું ગામ લઈ આવો, લઈ આવો, પિસ્તા લઈ આવો, બદામ લઈ આવો. કાં તો કે આ દીકરો બાર સાયન્સમાં છે, પાકે ઘડે કાંઠા ન સડે, એ તઈએ દીધું હોય તો ભૂગે, હવે શું ભૂગે? આ બહુ ચોખ્ખી સીધી ને સરળ વાતોનું સીધું ગણિત છે જો સમજાય તો. એટલે ઘડતર, ભણતર, ચણતર એ બધું ઘરમાં થાય. તમે શું એને પીવડાવો, તમે શું એને ખવડાવો, અને માં જવાબદારી બહુ મોટી છે. સાંભળજો, હું તમને એ વાત કહું. તમારું સંતાન છ મહિનાનું હતું, બોલી નહોતું શકતું, તોય તમને અડધી રાતે ખબર પડી જતી કે મારા દીકરાના પેટમાં દુખે છે. ખબર પડી જતી હતી ને? તમે બોલ એ બોલતો નહોતો તોય ખબર પડતી હતી, તમને બધી ખબર પડતી હતી કે એને ભૂખ લાગી છે, એની પથારી પલાળી છે. અડધી રાતે હબકીને બેઠા થઈ ગયા હતા. જનતાઓ બેઠી થઈ જાય, આઠ આઠ વખત બેઠી થઈ ગઈ. તમને એ જેદી બોલી નહોતો હકતો તેદી તમારા દીકરાનું તમને ખબર પડતી હતી નહીં. અઢાર વર્ષનો થયો ને દારૂના રવાડે ચડી ગયા અને તમે એમ કહો કે મને ખબર નથી, આવું ખોટું શું કરવાને બોલો છો? જેદી બોલી નહોતો હકતો તેદી ખબર પડતી ને હવે બોલતો થયો ને હવે એમ કહો છો કે મને ખબર નથી. આ ખાડા કાન જેટલા કરશું ને એટલો સમાજ બદનામ થશે. એક વખત માપ લઈ લીધા હોય ને બે હરખાથી રેડી થઈને આવે, પેલું પડે એટલે ત્રણ પેક ફાટ કરતા ઉતરી જાય. મેં જોયું છે, આગળ અહીંથી આમ આમ લથડિયું લેતો લેતો ગામમાં કેમ સીધી લીટી આવે? પોલીસની ગાડી આવતી હોય તો ગમે એવો નશો હોય તો આમ સીધો હાલે, આમ જેવી ગાડી વહી જાય તો આ આ શું છે? એને બધી ભાન જ હોય, કઈ બે ભાન થોડો હોય, બધી હોય જ, ખબર જ હોય, સમજણ જ હોય. એટલે બહુ સીધી સરળ અને વાત છે કે આ આ બધી આપણી તકલીફ કોણ કહેશે? આ હું નહીં કહું તો કોણ કહેશે? કોણ કહેશે? આ આપણે આપણું ખોરાક સુધારવો પડે, એને એ પ્રમાણે વર્તાવવું પડે, એ વિચારી દેવો પડે. સાંભળી લીધું, બહુ ચોખ્ખી ને સીધી ને સરળ વાત છે. આંબાને તમે રોજ હજાર ગાળો આપો, એ કઈ બાવળ આપે? એ કેરી જ આપે. અને બાવળને રોજ તમે સારી રીતે જતન કરો તો એમાં આવે તો બાવળ જ. તમે વાતાવરણ બહુ મહત્વની વસ્તુ છે. ઘરમાં સારું વાતાવરણ પેદા થાય તો તમે એક મંગલમય સમાજની કામના કરી શકો. અને મુદ્દો હવે મારો કહેવા, કાલે એ નહીં પકડે, મરવાનું તો બધાને થાય, જો જાયગા નહીં તો. એટલે તમને એમ કે હું બચી ગયો, હું બચી ગયો, હું બચી ગયો, એવું નથી. એક દી તો એક દી તો આ રેલો આવે આવે ને આવે જ. ઓલો તો કુવાનો ઓલો દેડકો હતો, દેડકો તો કુવામાં જ રહ્યો, કુવામાં જ. એમાં બરોબર મોરલાવે આવીને કીધું, ઓલો વિશન કાથડનો કાર્યક્રમ છે બગસરામાં, ન થાવું તો કોણ વિશન કાથડી કે કોણ? એટલે આ દેડકાઓ કે છે, દેડકાઓ, એ દેડકાઓ, દેડકાઓ ફાટી નીકળ્યા. ચોમાસાની ઓકાત વાળાઓ મને ઓકાત બતાવે છે.
સલીકા સિખાયા જિસને હમેં ચલને કા, સલીકા સિખાયા જિસકો હમને ચલને કા, વો લોગ આજ હમે દાએં બાએં કરને લગે, વો લોગ આજ હમે દાએં બાએં કરને લગે. જેને શીખવાડ્યું હાલતા મેં કાસલા પકડીને, પછી કે આજ મને કહે છે બધા હશે, પણ હવે પછી બન્યું એવું કે કાંઈ વાંધો નહીં, હશે કોઈ, આપણે શું લેવા દેવા. સાંભળજો, મજાની વાત છે. એમાં બરોબર વાવાઝોડું આવ્યું, એટલે એક બગલાને એવું થયું કે દેડકો મરી જાય. કીધું, એ દેડકા હાલ બહાર આવતો રે, બહાર આવતો રે, દેડકા મરી જાય. વાવાઝોડું આવ્યું, પણ વાવાઝોડું તો ઉપર હોય ને, ઓલા કુવામાં તો કઈ ફેર ન પડે, એને તો ખબર ન પડે ક્યાં વાવાઝોડું છે. એ તો એનું એસી ચાલુ કરીને અઢાર ઉપર રાખીને હૂતો છે, એને વાવાઝોડાની ખબર જ નથી. વાવાઝોડું આખું ગમે એવું થાય, એને તો એના કુવામાં છે, એને તો કઈ વાંધો જ નથી, એ ડાઉન કરીને એ હૂતો, એને વાવાઝોડું કઈ ખબર જ નથી. બીજા વાત શું કાઢું, વાતે હાથી છે, એને ખબર જ નથી. હશે ભાઈ, બીજું હું વયો ગયો બગલો. એમાં બરોબર, એટલે આ તમને વાત સમજાય છે? એમાં બરોબર એ કુવાની અંદર એક નાગ ઉતરતો હતો, એ નાગ ઉતરતો હતો અને ફરી કાબરને ચિંતા થઈ અને દેડકાને કીધું કે બહાર આવતો રે, હવે બહાર આવતો રે, આ નાગ આગળ આવી છે પાણીમાં અને તને ખાઈ જાય. તોય ઓલો દેડકો શું કહે, નાગ આવે કોઈ દી પાણીમાં એને ખબર નથી. બોલો, નાગ ઘરમાં આવે એને ખબર જ નથી. જેમ ઓલા કુવામાં વાવાઝોડું ના આવે, એટલે કે તારી ઘરે તને તારી ઉપર અત્યાચાર થાય, તારા કોઈ કાનના માપ લઈ લે, તારી ઉપર અત્યાચાર થાય, તો તને બાબા સાહેબ યાદ આવે એમને, બાકી નહીં. બાકી તો તું આરામથી, બાકી કોઈ એટલે તમને તકલીફ પડે તો jai bhim jai bhim, બાકી પછી હાલે આમ હાલે અવરા. હાલવું હોય તો હાલીને ગાંધીનગર જવાય, અધિકાર ન્યા મળે. હાલે અવરા કરોણમાં હાલે. મારું પાંચનું બંને, પચીસનું બંને, હવે મારી બાઈક ન ઉઠે, તારી પેઢીઓ ઉઠી જાય, હું બાઈક ન ઉઠે. હાલે હવે એ બરોબર કીધું કે બરોબર, હા ભાઈ હવે બહાર આવતો રહો, હવે દેડકા તું મરી જાય, હવે તું મરી જાય. તોય ન માન્યો ને એ નાગ પાણીમાં ઉતર્યો, બરોબર ઢુકડો ગયો ને હપ કરીને દેડકાને ખાઈ ગયો ને દેડકો મરી ગયો. એટલે જેને એમ હોય કે નાગ ઘરમાં ના આવે, દેડકાને દેટકીને કહેજો કે નાગ આવે ઘેરે. અને આવા દેડકામને કોઈ ઓળખતા હોય તો કીજો કે વિશનભાઈ જય ભીમ કીધા. તમને કોઈ એવી દેડકી મળે તો કીજો કે વિશનભાઈ જય ભીમ કીધા, મજામાં તો છો ને? બાકી નાગ આવી છે તો ખરો ઘેરે, આજ નહીં તો કાલ. મેં કીધું તો ચોખ્ખી વસ્તુ છે. હા, એટલે આ તો બહુ સાચું કી છે, પતે ને પતે, બહુ ચોખ્ખી વાત છે. અને જેને કીધું એને જ કહું છું. અને જ્યાં ખીલો ખોદતો એને ખોડી જ લેવો. પંદર વર્ષ થયા, પંદર વર્ષ થયા મારે આમ ને આમ કરતા, આમ ને આમ કરતા. મને ઘણા એ કીધું અહીંયા આવે ત્યાં ભાંગી નાખે, ન્યા જ ગયો હું, અહીંયા ઘરવાનું તે ન્યા જ ગયો હું. હું ભાઈ આપણે આમાં બીજી વાત, બીજી એમાં બીજી વાત ના આવે. સાહેબ, અમે આંબેડકરવાદી માણસો છીએ.
જ્યારે ચોર્યાસી ની અંદર જ્યારે જમીનોના આંદોલન થયા ને, અને જુનાગઢની જેલની અંદર જે કેટલા માણસો પુરાણા, અગિયાર તો મહિલાઓ હતી અને એની ડિલિવરી એ જેલમાં થઈ છે. અમે ઈ ઈ જનતાના દીકરાઓ છીએ કે જેના દીકરા એને જેલમાં જણ્યા છે સમાજની વાહે. આંદોલન અમે અમને તમે શીખવાડશો? અમારી પેઢીઓ આ કરતી આવી છે. જે રસ્તા ઉપરથી અમે નીકળ્યા, હમ ગુજરે હે ને વો રસ્તે પે આપ ગુજરતા તો ગુજર હી જાતે. અમે એ રસ્તામાંથી નીકળ્યા છે. તમે તો એક કાદા વર્ષની વાત કરો, અમે હજારો વર્ષ સુધી અમારી છાતીને બહાર, તું ખાવા ના દે કઈ વાંધો નહીં, તું રહેવા ના દે કઈ વાંધો નહીં, તું ઊભવા ના દે કઈ વાંધો નહીં, તું ભણવા ના દે કઈ વાંધો નહીં. એવી પરિસ્થિતિઓની વચ્ચેથી પણ અમે નીકળીને આજ મુખ્યમંત્રીઓ બન્યા છે. અમારી ઓકાતના તમને અંદાજા હું આવે સાહેબ કે અમે કેટલી તાકાતથી નીકળ્યા છે. જ્યારે કોઈ વિચાર ના આવે, શક્યતાઓથી અમે ઘેરાયેલા હોઈએ, એની વચ્ચે અમે રસ્તાઓ કાઢ્યા છે. અમે ઈ સંતાનો છીએ. એકની હજારો. મને મને કાયદો સમજાવવાનો પ્રયત્ન ન કરતા. હું એ કોમમાંથી આવું છું જેણે કાયદા બનાવ્યા છે. ધર્મના પાઠ મને ન પઢાવશો, ધર્મના નામે મને ન ડરાવશો. હું બુદ્ધને ઓળખું છું, માનવતામાં માનું છું. માનવતા રાખો એટલે બીજી કોઈ વાત જ કરવાની ના આવે, એમાં કાંઈ બીજી વાત આવતી નથી. પણ જેણે જેણે હવે પછી ઓલી એક ભજનની કડી બાપુ મને યાદ આવે, અજરા અજરા ન જાય, બહુ પછી ઝરે નહીં, જેમ ઝરે એમ દેવાય, બાકી અપચો થઈ જાય તો ઉલટી કરે. અજરા અજરા ન જાય એટલે જેટલું ઝરે ઝરે એટલું દેવાય, એટલી સાથે આપે એટલી ઘડી મને શાંતિથી સાંભળો. તે કોઈ આભાર બાભાર માનવાની જરૂર નથી. મારી ફરજના ભાગે ત્રણ કલાક હું બેઠો તો તમારા ફરજના ભાગે તમે અને આ વાતો જન જન સુધી લઈ જાઓ, બસ એ જ મંગલ કામના સાથે હું વિરામ લઉં છું. વિરામ બાદ ફરી આપની વચ્ચે આવું છું. તે સાથે વિશન કાથડના આપ સૌને સાદર જય ભીમ, નમો બુદ્ધાય. અને મને ફાવતું નહોતું, એવું નહોતું, મને જોરદાર ફાવતું. બે હજાર આઠમાં સારી રીતનું આપણે ફાવતું, એક નમૂનો આપીને મારા શબ્દને વિરામ આપું. એવું નહોતું કે મને ફાવતું નહોતું કે આ બાબા સાહેબને નામ લે એટલે હાલ્યું જાય, મને જોરદાર જ ફાવતું ભાઈ, તો નમૂનો આપું.